નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એચ એનજી સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં મિત્રો કોલેજની અંદર એડમિશન મેળવવા માટે જીકા પોર્ટલ પર કુલ આઠ રાઉન્ડ થનારા છે જે અંતર્ગત સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સાતમા રાઉન્ડનું મેરીટ લિસ્ટ જે છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો ઓફર કેવી રીતે કન્ફર્મ કરી શકો છો ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને જો તમને આ રાઉન્ડની અંદર તમારી ગમતી કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવ્યો હોય તો તમારે કઈ તારીખ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે મિત્રો એચએનજીયુ સ્ટડી પોર્ટ યુટ્યુબ ચેનલ દ્વારા તમને કોલેજ એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવી છે હવે કોલેજની તમામ અપડેટ છે એ પણ સૌપ્રથમ મેળવવા માટે એચએનજીયુ સ્ટડી પોર્ટ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો તો એના માટે તમારે સૌપ્રથમ જે જીકાસની વેબસાઇટ છે એના પર તમારી યુઝરનેમ અને પાસવર્ડ નાખી અને લોગિન કરી લેવાનું રહેશે જો તમે લોગિન કરી લેશો આ રીતે તમારા જે છે એ પેમેન્ટ પ્રોફાઇલ એકેડેમિક ચોઇસ સબમિટ વેરીફાઈ અને સાતમા રાઉન્ડનું મેરિટ જાહેર થઈ ગયું છે તો ઓફરની અંદર પણ આ રીતે ગ્રીન કલરનું ટીક જે છે એ થઈ ગયું હશે જો તમને સાતમા રાઉન્ડની અંદર ગમતી કોલેજ મળી ગઈ હોય અને તમે એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેશો તો કન્ફર્મેશન છે એની અંદર પણ આ રીતે ગ્રીન ટીક થઈ જશે તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે તમે જોઈ શકો છો આ રીતે જે યુનિવર્સિટી કોલેજ તમે કયા કોર્સ માટે એડમિશન લીધું છે અને એમાંથી તમને કઈ કોલેજ દ્વારા જે પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવે છે એના સામે ગોલ્ડન કલરની અંદર કન્ફર્મ ઓફર એવું લખેલું આવી જશે જો તમારી ગમતી કોલેજ દ્વારા તમને એડમિશન ઓફર આપી દેવામાં આવી હોય તો અહીંયા જે કન્ફર્મ ઓફરનું બટન દેખાય છે તમારે એના પર જે છે એ સિમ્પલી ક્લિક કરવાનું છે જેવું તમે એના પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે એ ઓટીપી તમારે સબમિટ કરવાનું છે અને એ ઓટીપી તમે અહીંયા સબમિટ કરશો તો આ ઓફર લેટર છે એના સામે ઓફર લેટર ડાઉનલોડ એવું જે છે એ બોક્સ આવી જશે તો તમારે સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે તો તમારો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ થઈ જશે તો પહેલાં તમારે જે છે એ ઓફર કન્ફર્મ કરવાની છે એના પછી ઓફર લેટર ડાઉનલોડ કરવાનું છે અને એના પછી તમે જે કોલેજની અંદર એડમિશન લીધું છે એ કોલેજ ખાતે જઈ જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવવી જરૂરી ફી ભરવાની અને છેલ્લે તમારા મોબાઈલ નંબર અને ઇમેલ આઈડી પર એક ઓટીપી આવશે એ ઓટીપી તમે સબમિટ કરાવશો તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે તો આ રીતે જે છે એ સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે હવે એડમિશન માટે જે છે એ માત્ર એક જ રાઉન્ડ વધ્યો છે અને એ છે રાઉન્ડ આઠ જે વિદ્યાર્થીઓને રાઉન્ડ સાતની અંદર ઓફર મળી નથી એવા તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ હવે એડમિશન મેળવવા માટેની એક જ તક બાકી છે અને એ છે રાઉન્ડ આઠ રાઉન્ડ આઠ જે છે એ ક્યારે શરૂ થશે એની તમામ માહિતી આપણે મેળવવાની છે આ વખતે ગુજરાત સરકાર દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરી અને એવું જાહેર કરવામાં આવ્યું છે કે આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન આપવામાં આવશે નહીં એટલે કે જે એડમિશનના રાઉન્ડ એકથી આઠ થયા છે એ રીતે ઓનલાઈન એડમિશન જ જે છે એ આપવામાં આવશે ઓફલાઈન જે છે એ એડમિશન આપવામાં આવનાર છે નહીં તો હવે જે છે કે આપણે જે પણ વિદ્યાર્થીઓ એડમિશન મેળવવા માગતા હોય એમને આ રાઉન્ડની અંદર ચોક્કસથી જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે તો હવે આપણે વાત કરી લઈએ આગળ અને ઇન્ફોર્મેશન મેળવી લઈએ કે તમારે જે છે એ કઈ તારીખ સુધીમાં સાતમા રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી ગયું હોય તો તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે અને જો તમારું નામ ના આવ્યું તો તમારા માટે જે આઠમો રાઉન્ડ છે એ કઈ તારીખ સુધીમાં બહાર પાડવામાં આવશે તો એના માટે જે છે એ ન્યૂઝ અને અપડેટ્સની અંદર આ તમામ અપડેટ જે છે એ આપવામાં આવ્યું છે એના પર આપણે પહોંચી ગયા છીએ અને એ લખ્યું છે એ પ્રમાણે શેડ્યુલ ઓફ સેકન્ડ ફેઝ ઓફ યુજી પ્રોગ્રામ અને જે અંતર્ગત તમે જોઈ શકો છો સાતમો રાઉન્ડ જે છે એનો મેરિટ લિસ્ટ તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ જાહેર કરી દેવામાં આવશે જો સાતમા રાઉન્ડના મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી ગયું હોય તો તમારે તારીખ ત્રીસ છ બે હજાર પચીસ સુધીમાં જે છે એડમિશન મેળવી લેવાનું રહેશે એટલે કે આજે જે છે એ અઠ્યાવીસ તારીખ શનિવાર છે ઓગણત્રીસ તારીખે રજા રહેશે અને ત્રીસ તારીખે સોમવારે મોડામાં મોડું તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે એના માટેના સ્ટેપ તે આપણને ખબર છે મેં તમને ઓલરેડી કહી દીધા છે છતાં પણ હું તમને કહી દઉં છું ડેશબોર્ડ પર લોગ કરી તમારે જે છે એ ઓફર ચકાસવી પછી કોઈપણ જે તમારી ગમતી કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી હોય ઓફર જે છે એ કન્ફર્મ કરવી એના પછી ઓફર લેટરની પ્રિન્ટ લઈ તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને સાથે સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ગેરોક્સ લઈ જે કોલેજ ખાતે તમારે એડમિશન મેળવવાનું છે એ કોલેજ ખાતે પહોંચી જવું ત્યાં જઈ તમારા જે છે એ જે કોલેજની ફી ભરવાની થતી હોય એ ફી ભરવી અને ઓટીપીથી એડમિશન જે છે એ કન્ફર્મ કરવાનું રહેશે એના માટેની છેલ્લી તારીખ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે ત્રીસ છ બે હજાર પચીસ અને પ્રવેશ માટેનો છેલ્લો રાઉન્ડ જે છે એ આઠમો રાઉન્ડ છે આના પછી કોઈ પણ બીજા રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવનાર નથી અત્યારની તારીખ સુધી જીકાસ દ્વારા એવી એક પણ અપડેટ આપવામાં આવી નથી કે જેની અંદર કહેવામાં આવ્યું કે રાઉન્ડ નવ દસ અગિયાર ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે ઓફલાઈન એડમિશન આપવામાં આવશે નહીં એવું ક્લિયર કટ પરિપત્ર જે છે એ ગુજરાત સરકાર દ્વારા ઓલરેડી બહાર પાડી દેવામાં આવે છે તો તમારા માટે જે છે એ એડમિશન મેળવવા માટેની આ છેલ્લી તક છે રાઉન્ડ આઠ બે સાત બે હજાર પચીસના રોજ રાઉન્ડ આઠનું જે છે એ ફાઇનલ મેરિટે જાહેર કરવામાં આવશે અને જો તમારું રાઉન્ડ આઠની અંદર એડમિશન થઈ જશે તો તમારે જે છે એ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેમને જે છે એ ફોર્મ ભરવાનું રહી ગયું હોય અથવા તો કોઈ પણ કારણોસર એડમિશન ના લઈ શકે હોય એવા વિદ્યાર્થીઓ ચેનલ સાથે જોડાયેલા રહેજો સરકાર દ્વારા જે છે એ તમામ વિદ્યાર્થીઓના હિત માટે ભવિષ્યની અંદર ચોક્કસથી નિર્ણય લેવામાં આવશે અને એની અંદર જે છે એ તમને એડમિશનની તક ચોક્કસથી પૂરી પાડવામાં આવશે તો એની માહિતી જ્યારે પણ આવશે તો એજન્જી સ્ટડી યુટ્યુબ ચેનલ દ્વારા તમને સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે તો મિત્રો આ તો આજનો વિડીયો જેની આપણે સાતમા રાઉન્ડનું મેરીટ લિસ્ટ જાહેર થઈ ગયું છે એ કેવી રીતે ચેક કરવું અને આઠમા રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે થેન્ક યુ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ